અંકલેશ્વર રાજપીપળા ચોકડી પાસે ખાડારાજ. મસમોટા ખાડામાં કન્ટેનર ફસાતા ટ્રાફિક જામ સર્જાયું. સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતો માર્ગ બિસ્માર બન્યો છે. રાજપીપળા ચોકડીથી સાળંગપુરના લોકો પરેશાન છે. દઢાલ, GIDC અને જીતાલી ગામના લોકોને હાલાકી ભોગવી રહ્યા છે. અંકલેશ્વર રાજપીપળા ચોકડી પાસે સતત ખાડા છે, વાહનો પસાર થઈ રહ્યા છે, ટ્રાફિક જામ થઈ રહ્યો છે. મસમોટા વિસ્તારમાંથી વાહનો પસાર થતા હોય, પરંતુ જીવના જોખમે કન્ટેનર મોટા મોટા છે તે ફસાઈ ગયા છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી જતો આ માર્ગ છે જે અતિશય બિસ્માર બન્યો છે. તેની ગુણવત્તા ઉપર સવાલ ઉઠી રહ્યા છે, કોન્ટ્રાક્ટરની કામગીરી ઉપર સવાલ ઉઠી રહ્યા છે, કારણ કે આવા વરસાદમાં આ પ્રકારની રોડની દશા છે. ખખડધજ આખે આખો રસ્તો બન્યો છે, જેને લઈને અનેક વાહનો છે તે બિસ્માર ફસાયા છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી જવાનો માર્ગ છે, તેથી ત્યાંથી અનેક મોટા મોટા વાહનો માર્ગમાંથી પસાર થાય છે, પરંતુ ભારે હાલાકીને કારણે આ ચોકડી પર અનેક વાહનો છે તે ફસાયા છે.